આપણે અહીંયા સભામાં આટલા ભક્તો બેઠા હોય, મહાપુરુષો બેઠા હોય અને જય ખરેખર ના બોલાય બરોબર નહીં. એમ ખખડીને ખરેખર આપણે કહેવતમાં પણ કહેવાય છે કે જેના માંડવે જઈએ તેના ગીત કહીએ. તો આપણે પરમાત્માના માંડવે આજે મળ્યા અને એમાંય માતૃશ્રી મંગુબેનના દિવ્ય આત્માને શાંતિ આપે એ માટે આપણે કપિલાબેન શ્રદ્ધાંજલિ નિમિત્તે સંત મહાપુરુષોને એકત્રિત કરી અને સંત મેળાવડાનું આયોજન કર્યું તો ખરેખર ધન્ય છે. કેમ કે મળેલી સંપત્તિ એ સંસ્કાર વગર સારી જગ્યાએ વપરાતી નથી. જેમ કે લગભગ ડાયરા તો બધા જ કરાવતા હોય, પણ સંતોનું સમાગમ તો કોઈ સંસ્કાર હોય તો જ આ બધું થતું હોય છે. એટલે તુલસીદાસજી મહારાજે પણ કીધું કે સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય, ધન લક્ષ્મી સુતવિત ધારા તો કે પાપી કે ઘર. આ બધું કે પાપીના ઘેર પણ હોય સંતોનું સમાગમ, સંતોનું સાનિધ્ય. આ જો સંસ્કાર હોય, સંતોનું સાનિધ્ય હોય, ગુરુમુખી વ્યક્તિ હોય, જેનું પ્રારબ્ધ હોય, પુરુષાર્થ હોય, એના ત્યાં જ આ બધું હોય, તો બાકી હોતું નથી. કેમ કે કર્મ કરવું અને એમાં પણ સત્ય કર્મ કરવું એ બહુ અઘરું છે. કેમ કે સત્ય કર્મ લગભગ થતું નથી હોતું, પણ સંતોનું સાનિધ્ય મળે, જો સદગુરુ મળી જાય અને સદગુરુના શ્રીચરણમાં વ્યક્તિ જતો રહે તો જ એ સત્ય કર્મ કરી શકે છે. બાકી કર્મ બધા જ કરી શકે છે, પણ સત્ય કર્મ કોણ કરી શકે? જે ગુરુમુખી વ્યક્તિ છે એ જ કરી શકે. એક નગર નગરશેઠ હતા અને એમની પાસે મિલકત બહુ હતી, ધનમાન બહુ હતું, પણ સત્કર્મ એમને જીવનમાં ક્યારેય કર્યું નહોતું. પણ એક સાધુ ત્યાંથી નીકળ્યા એટલે સાધુએ કીધું કીધું કે મારે જમવાનું છે. તો એમને નગરશેઠ પાસે બહુ મિલકત હતી, સંપત્તિ પણ બહુ હતી. એ સાધુને એક વખતની પણ દસ વખત જમાડી શકે એટલી એમનામાં શક્તિ હતી, એમની પાસે એટલી સગવડ હતી, પણ છતાં એમને જમાડ્યા નહીં. પણ એમને એક ભગતનું ઘર બતાવ્યું કે પેલે સામે ભગતનું ઘર છે અને મહારાજ ત્યાં જાઓ, તમને ત્યાં ભોજનની વ્યવસ્થા થઈ જશે. અને મહારાજ ત્યાં ગયા અને એમની વ્યવસ્થા પણ થઈ ગઈ. આ નગર શેઠ જતા રહ્યા, જતા રહ્યા એટલે હવે વ્યક્તિ જેવું કર્મ કરે ને, કર્મ પ્રધાન વિશ્વ કર રાખા, જૈસી કરની કરે એસા ફલ ચાખા. એટલે જતા રહ્યા જતા રહ્યા એટલે એમનો દેહ વિલય થઈ ગયો. વિલય થઈ ગયો એટલે એમને ચિત્રગુપ્તના ચોપડે કીધું કે ભાઈ એના ખાતું સંભાળો, આમાં શું છે એને? તો કે એના ખાતામાં કઈ પુણ્ય છે નહીં, પણ પાંચ મિનિટનું પુણ્ય છે. પાંચ મિનિટના પુણ્ય છે, બાકી એના ખાતામાં પુણ્ય નથી. એ પણ એમનું નથી, એ આંગળી સીધ્યાનું છે, એમનું પોતાનું સ્વનું પુણ્ય નથી, પણ આંગળી સીધ્યાનું પુણ્ય પાંચ મિનિટનું છે અને પાંચ મિનિટ માટે એમને સ્વર્ગની પ્રાપ્તિ થશે. એટલે નગર શેઠને કહેવામાં આવ્યું કે ભાઈ પાંચ મિનિટ તમારું પુણ્ય છે અને તમને સ્વર્ગ મળશે, તો બોલો તમારે શું કરવું છે? તો નગર શેઠે એક જ કીધું કે મારે કશું કરવું નહીં, આ જે તમારી ગાદી છે ને ગાદી ઉપર પાંચ મિનિટ માટે મને બેસવા દો. એટલે કે સારું, વાંધો નહીં. હવે પાંચ મિનિટ માટે એમને આ ગાદી ઉપર બેઠા અને ગાદી ઉપર બેઠા એટલે એમના જેટલું ખરાબ નગર શેઠ શું કર્યું કે એમના ખરાબ કર્મ જેટલું હતું ને ખરાબ કર્મનો ચોપડામાં જે એમનું ખાતું હતું ને ખાતું જ ફાડી નાખ્યું. શું કર્યું? જે ખાતું ખરાબ કર્મનું હતું, ખાતાનું ચોપડામાં જે પત્તું હતું પત્તું જ ફાડી નાખ્યું. અને પત્તું ફાડીને નગર શેઠ ઉતરી ગયા અને ચિત્રગુપ્તે ફરી કીધું કે ભાઈ આના ખાતામાં જુઓ, પણ ખાતું હોય તો જુઓ ને, ખાતું જ એમને ફાડી નાખ્યું. એટલે કહેવાનો મતલબ કે સંતોના જો આવું સાનિધ્ય મળે, સંતોનું જો આવું સમાગમ મળે, સારો સત્સંગ મળે, તો તમે આવું કંઈક કર્મ કરજો કે જેથી તમારું કર્મ બંધન થાય નહીં. હવે આપણે એક ભજન ગાઈ અને પછી મહાપુરુષો ઘણા છે, એમને પણ સાંભળવાના છે. ધ્યાન.